નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. My khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, અત્યારે તમે હાલમાં જુઓ તો અમુક ખેડૂત મિત્રોના ફોન આવે છે, એટલે કે ઘણા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે દિનેશભાઈ, કપા ઉગતા જ તમે જુઓ તો જીવડા કપાસને કાપી નાખે છે, બરોબર? તો ઘણા ખેડૂત મિત્રોના હમણાં લગભગ છેલ્લા અઠવાડિયામાં ઘણા ફોન આવ્યા કે હવે આના માટે આપણે શું કરવું જોઈએ કે જે આપણો કપા જે ઉગી એને હજી શરૂઆતમાં બે ત્રણ પાંદડી જે થયો હોય, હજી બહાર નીકળ્યો હરખો, તો જીવડું એને કાપી નાખે છે. પછી ડબરકા પૂરવા પડે અથવા તો આપણે નુકસાન જાય, ડબરકા પૂરવા પડે એટલે બીજું કપાસિયા પણ જોઈએ અને કપા પણ નાનો મોટો થઈ જાય. તો એના માટે શું કરવું જોઈએ? તો ખેડૂત મિત્રો, વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો અને જે ખેડૂત મિત્રો હજી મારી ચેનલમાં પહેલી જ વાર છે તે મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. તો ખેડૂત મિત્રો, આજે આપણે આગળ મેં તમને વાત કરી કે જે ઉગતા જ હજી આપણે હજી જોવો તો બે બે ત્રણ ત્રણ પાંદડી થઈ હોય તો કપાસિયા એટલે કે જે કપાસિયામાંથી જે કપા બાળો નીકળ્યો હોય અને જે જીવડું ખાઈ ગઈ છે, બરોબર? તો એના માટે આપણે શું કરવું જોઈએ? તો ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રો અત્યારે હમણે એક બે દિવસમાં પાણી કદાચ આપી દીધું હોય ને હમણે કદાચ પાણી ન આપવાનું હોય, બરોબર? તો એમના માટે શું કે એ અત્યારે માથે સ્પ્રે કરી દો એટલે તમને રાહત મળી જાય. તો સ્પ્રેમાં તમે જુઓ તો જે દવા આપણે છાંટવી અને દુર્ગંધ કે જે વાસ જે વધારે આવતી હોય એ દવા તમે છાંટો તો રિઝલ્ટ એમાં સારું મળે. તો એના માટે આપણે શું કરવું જોઈએ કે જે આપણે ઉપરથી અત્યારે સ્પ્રે કરી દેવી એટલે આપણને રાહત મળે, એટલે પછી નેક્સ્ટ ટાઈમ પાવાનું થાય ત્યાં સુધી આપણે જે ઉપર જીવડા હોય એ મરી જાય, બરોબર? તો એના માટે તમે જુઓ તો એ પેલો લાન્સર ગોલ્ડ એટલે કે એસીપેટ ઇમિડાનું જે કોમ્બિનેશન આવે છે કે એસીપેટ 50% અને ઇમિડા ક્લોરોપિડ 1.8% જે આવે છે એ તમે સારી એવી કંપનીનું કોઈ પણ તમે વાપરી શકો અથવા લાન્સર ગોલ્ડ પણ તમે વાપરી શકો, બરોબર? તો એક પપ્પા તમે જુઓ તો 30થી 35 ગ્રામ નાખી અને છંટકાવ કરી દેવો તમારે, બરોબર? એટલે કે તમારે જે છંટકાવ કરશો એટલે કે જે ઝેણમાં જે દવાની ઝેણમાં જે આવશે એ જીવડા અહીંયા અહીંયા તરત જ મરી જશે. અને કોઈ ખેડૂત મિત્રોને કદાચ વિકાસ એટલે કે જો વધનો પ્રોબ્લેમ હોય કે જે વિકાસ ન કરી શકતો હોય તો તમે સારી એવી ગ્રોથ જે કરતી હોય, વિકાસ કરતી હોય એ પણ દવા તમે સાથે વાપરી શકો. એટલે કે હ્યુમિક ઘણી કંપનીના સારા એવા આવે છે, બરોબર? તો એ પણ તમે વાપરી શકો, સાથે મિક્સ કરી અને છાંટી દેવો એટલે વિકાસ પણ ચાલુ થઈ જાય. અને ઓગણી ઓગણી પણ તમે સારી એવી કંપનીનું નાખી શકો અને સાથે તમે લાન્સર ગોલ્ડ. કદાચ આ ન વાપરવું હોય તો તમે જુઓ તો જે ટાટા કંપનીમાં ટ્રાફગોર નામથી આવે છે એટલે કે રોગર, તો રોગર પર તમે એક પંપમાં 30 મિલી લઈ, 30 અથવા 35 મિલી લઈ અને છંટકાવ કરી દો, બરોબર? તો પણ જે ઝેણમાં જે આવશે આપણે દવા છાંટતા છાંટતા એ જીવડા તરત જ અહીંયા કણે મરી જશે, એટલે કે નવું નુકસાન પછી તમને જોવા નહીં મળે. જે મરી જશે એટલે કે કપાસ જે આપણો કાપી નાખે છે તો એ કપાસ નહીં કાપે, બરોબર? પછી બીજું કે જે ખેડૂત મિત્રોની અત્યારે હાલમાં તમે જુઓ તો પાવાનો ટાઈમ છે, એટલે કે આપણે પાવાનું છે, બરોબર? તો એવા ખેડૂત મિત્રોએ શું કરવું કે જમીનમાં જો આપો તો વધારે સારું, કે જીવડા જમીનમાં જોઈએ વધારે ભાગ, બરોબર? કદાચ એમ માનું કે હાલો આ જે રોગર અથવા તો લાન્સર ગોલ્ડ છાંટી તો જે જમીનની બહાર જે જીવડું હોય છે એ મરી જશે, જમીનમાં આવશે એટલે અડશે એટલે મરી જશે. પણ અમુક ટકા જમીનમાં હોય, એક વેઢાવાર કે અડધા વેઢાવાર અંદર જીવડું હોય, બરોબર, તો એ જીવડું આદા ઉપર છંટકાવ કરવાથી મરશે નહીં. તો એના માટે બેસ્ટ તમે જુઓ તો આપણે જે લીટા પાડેલા હોય 54ની ગાડી અથવા 58ની, એટલે સોરી 80ની અથવા 108ની, તો એ જે લીટું પાડ્યું હોય એમાં આપણે બાસલીન ઘોડે પાઈ દેવાનું. પાઈસો એટલે કે એ તમે જુઓ એટલે પાણી અંદર પણ જવાનું, એટલે કે અંદર જીવડું જમીનમાં હશે એ પણ મરી જશે, બરોબર. તો ઉપરથી છંટકાવ કરવામાં આપણને રાહત મળે. એટલે કે આપણે અત્યારે માનો કે આજ મેં પાઈ દીધું હોય, બરોબર, તો હું આ જીવડાને એવું કાપતું હોય તો એ દવા માટે કંઈ કાલ ન પવાય, એને 4-5 દી કે વધારે તડકો પડતો હોય, બરોબર, તો 4-5 દી જવા દેવો પડે. કદાચ થોડું વાતાવરણ સારું એવું હોય, થોડો કપા મોટો થઈ ગયો હોય, બરોબર, તો એમાં કદાચ થોડા વધારે દી પણ જવા દેવો પડે. તો આજ પાયું તો કાલ ન પવાય. જે ખેડૂત મિત્રોને ટાઈમ છે અત્યારે પાવાનો, માનો કે મારે કાલ પાવું છે, બરોબર, ને જીવડા કાપે છે, તો એના માટે તમે જુઓ તો નકરું ક્લોરો આવે છે, 20% ક્લોરો, બરોબર. તો નકરું 20% તમે ક્લોરો તમારે એક એકરે 1 લીટર તો પાવાનું જ ઓછામાં ઓછું, કદાચ 2 લીટર પાવો તો વાંધો નહીં, પણ 1 લીટર તો તમારે 20% જે ક્લોરો આવે છે એ આપણે બાસલીન ઘોડે પાઈ દેવાનું અને ડબ્બો થોડોક નજીક રાખવાનો. પાણી ઓલકાના શેઢે પડતું હોય, પાણી આનકા હાલતું હોય તો એટલો બધો લાંબો ગાળો ન રાખો, થોડોક નજીક ડબ્બો ફેરવી નાખો. તો તમે ક્લોરો પાઈશો તો એમાં પણ રિઝલ્ટ સારું મળશે. પછી કદાચ તમારે ક્લોરો ન પાવવું હોય તો તમે જુઓ તો ક્લોરો અને સાયપરનું કોમ્બિનેશનવાળી પણ દવા આવે છે, બરોબર. તો ક્લોરો નકરું 20% પાવું, થોડોક ખર્ચો કદાચ વધારે કરવો હોય, સગવડ હોય તો નકરો ક્લોરો કરતાં ક્લોરો સાયપર જે તમે પાવ તો એ વધારે બેસ્ટ, એટલે કે એનું સારા પરિણામ મળે છે. તો એ પણ તમે આપી શકો. એ કદાચ ન હોય કે ન મળ્યું હોય તો તમે પ્રોફેનો સાયપર પણ તમારે ચાલે, તો પ્રોફેનો સાયપર પણ તમે પાઈ શકો. તો ક્લોરો નકરું હોય કે ક્લોરો સાયપર હોય કે પ્રોફેનો સાયપર હોય, બરોબર, એક એકરે તમારે લીટર તો ફરજિયાત પાવાનું જ છે. જો નકરું ક્લોરો કદાચ પાવો તો લીટરથી વધારે પાવાનો આગ્રહ રાખો, 2 લીટર કદાચ પાઈ દો. અને ક્લોરો સાયપર અથવા તો ઇથિયોન સાયપર કદાચ પાવ તોય ચાલે, પણ પ્રોફેનો સાયપર આપણે આપવાનું. તો એ તમે એક એકરે લીટરથી 1.5 લીટર અથવા તો 2 લીટર પાવ તો વાંધો નહીં, પણ લીટરથી 1.5 લીટર તમારે એ પણ પાઈ દેવું. એટલે કે જમીનની અંદર જે જીવડા હશે એ મરી જશે અને જે બહાર હશે એમાંય પાણી જવાનું એટલે એ મરી જશે, એટલે કે અંદરના અને ઉપરના બંને મરી જશે. અમારે કઈ દાખલા તરીકે આપણે જે પશુ રાખતા હોય, એટલે કે કોઈ ગાય, કોઈ ભેંસ કે બકરા ઘેટા રાખતા હોય તો એ વાડામાં જે બાંધતા હોય, એટલે કે જુવા કોઈ ઈતળી આ રીતનું હોય તો મારી પાસે દવા લેવા આવે એટલે હું એમને દવા આપું કે આ દવા તમે લઈ અને તમે પાણી પી દો. એટલે કે જે તમારો વાડો હોય, બરોબર, અહીંયા તમે ફરતી ધૂળ નાખીને તમે પાણીથી નાખીને આખો ક્યારા આપણે જે ધાબુ ભરીને ક્યારા ભરવી એ રીતના ક્યારા તમે ભરી દો. એટલે કે જમીનની અંદર પણ હોય જે જુવા કે ઈતળી કે જે આ તે જે હોય એ બધા જ પાણી અંદર જવાનું એટલે મરી જવાના. તો પણ એ પશુપાલક જે ઘેટા બકરા જે રાખતા હોય કે ગાય ભેંસ રાખતા હોય, શું કરે કે દવા આપણે કેવી ને એટલે ઝાઝો ટાઈમ હકવા હાટું થઈને પંપમાં નાખીને ઉપર ઉપર સ્પ્રે કરી દે, એટલે કે જે જમીનની બહાર હોય એ જે ઝીણમાં આવે એ બધા મરી જાય અને અંદરના હોય બાકી રહી જાય. એટલે મેં કીધું કે જે તમે પાણી પાઓ, પાણી સાથે જે પાઓ એ તમારા માટે ઉત્તમ. તમે જે ઉપર દવા છાંટો છો એ તમને રાહત મળે કે જે ઉપર જે જીવડા રખડતા હોય, માનો કે 50%, 40%, 60%, તો એ જળમાં આવે એ મરી જાય અને જે અંદર હોય એ ના મરે. તો તમે પાણી સાથે પાઓ એટલે જીવડા લગભગ બધા ખતમ થઈ જાય. અને તમે એ દવા જે મેં તમને કીધી, નકરી ક્લોરો હોય અથવા ક્લોરો સાયપર હે, પ્રોફેનો સાયપર હે, એની સાથે તમે કોઈ પણ દવા આપી શકો. તમારે બીજું ખાતર પણ તમે આપી શકો. માનો કે હ્યુમિક કોઈને દેવું હોય, કોઈ ઓગણી ઓગણી પાતું હોય, કોઈ ઓમકાનું ઝીંક પ્લસ એટલે કે ઝીંક વાપરતું હોય, કોઈ સલ્ફર વાપરતું હોય, એની સાથે તમને સારી લાગી દવા તમે સાથે આપી શકો. એટલે એક જ ઓલે તમારે બધું ખતમ, એટલે કે આ તમારે જીવડા મરી જાય અને સાથે તમારો બીજો ખોરાક જે કપાના પાકને જરૂર હોય એ પણ મળી જાય. તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં અવશ્ય શેર કરજો. નમસ્કાર.